નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ નવ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસમાં આજે આપણે ગણિત વિષયનું સોલ્યુશન જોવાના છીએ. એમાં પણ આપણે ખરા ખોટા ખાલી જગ્યા વિકલ્પો જોઈ લીધા. હવે આપણે જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો એક વાક્યમાં ઉત્તર, બરાબર? તો ચાલો જોઈ લઈએ. હવે એક એક વાક્યમાં ઉત્તર તમારે આપવાના છે અહીંયા, બરાબર? તો એ પ્રકરણ નંબર ચાર, પ્રશ્ન નંબર ચાર, એક વાક્યમાં શબ્દમાં આંકડા આંકડામાં ઉત્તર જવાબ આપો. પ્રકરણ નંબર પાંચ, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. અહીં છે રેખાને કેટલા પરિમાણ હોય છે? તો એ જવાબ આવશે એક. ત્યાર પછી છે થેલ્સ કયા દેશનું વતની હતો? તો જવાબ આવશે ગ્રીસ. બિંદુને કેટલા પરિણામ હોય છે? બિંદુને કેટલા પરિમાણ હોય છે? તો એ જવાબ આવશે જીરો. ઘનને કેટલા પરિમાણ હોય છે? તો એ જવાબ આવશે ત્રણ. શ્રીયંત્રમાં કેટલા ઉપ ત્રિકોણ તરીકે બને છે? તો એ જવાબ આવશે તેતાલીસ. ત્યાર પછી આગળ આપણે જોઈ લઈએ પ્રકરણ નંબર છ, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી. રેખાઓ એલ અને એમ સમાંતર છે. રેખા એન એલ રેખા એન એ એલ સમાંતર એમની છેદિકા છે. છેદિકા દ્વારા અનુકોણની અંદર કેટલી જોડ બને? તો એ જવાબ આવશે ચાર. ત્યાર પછી છે એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી ચાર પાંચ ભાગ્યા ચાર ગણું છે, તો તે ખૂણાનું માપ શોધો. તો એ જવાબ આવશે પચાસ. ત્યાર પછી છે એક લઘુકોણના માપ એક્સ અક્ષને એક્સ અંશ છે, તો તેના પૂરક કોણ અને કોટિકોણના માપનો તફાવત શોધો. તો એક્સ બરાબર તમારે એક્સ લેસ ધેન નેવું ધારવાનો છે, તો એ જવાબ આવશે નેવું. ત્યાર પછી વ્યાખ્યા આપો વિપરીત કોણ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે વ્યાખ્યા ઓલરેડી આપેલી જ છે, બરાબર? કે જે ખૂણાનું માપ એકસો એંસી અને ત્રણસો સાઠની વચ્ચે હોય તો તે ખૂણાને વિપરીત કોણ કહેવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જોઈ લઈએ ક્વેશ્ચન નંબર પાંચ, બે પૂરક કોણોના માપ પાંચ એક્સ માઇનસ વીસ અંશ અને ત્રણ એક્સ પ્લસ ચાલીસ હોય તો તે પૈકી મોટા ખૂણાનું માપ શોધો. તો એ જવાબ આવશે સો. ત્યાર પછી પ્રકરણ નંબર દસ જોઈએ તો દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી છે. તો અહીં છે ત્રિકોણ એબીસીમાં એબી બરાબર તેત્રીસ, બીસી બરાબર ચોત્રીસ, એસી બરાબર પોસઠ સેમી હોય તો એસ શોધો તમારે. તો અહીંયા એસ બરાબર તમને મળશે છાસઠ સેન્ટીમીટર, બરાબર? ત્યાર પછી અહીંયા છે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હેરોનનું સૂત્ર જણાવો. તો અહીંયા તમારે હેરોનનું સૂત્ર આપેલું છે એસ બરાબર root S root X S કૌંસમાં S minus A, S minus B, S minus C. એકદમ આઈએમપી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તૈયાર કરી દેજો, પૂછાશે. ત્યાર પછી અહીંયા છે ત્રિકોણ એક ત્રિકોણનું બાજુનું બાજુઓના માપ એ મીટર, બી મીટર અને સી મીટર છે તથા તેની અર્ધ પરિમિતિ એસ મીટર છે. જો એસ માઇનસ એ બરાબર એકસો પચાસ મીટર અને એસ માઇનસ બી પંચોતેર મીટર અને એસ માઇનસ સી પચીસ મીટર હોય તો એસ શોધો, બરાબર? ત્યાર પછી અહીંયા છે સમબાજુ ત્રિકોણમાં સમબાજુ ત્રિકોણમાં બાજુઓની લંબાઈ ત્રણ ગણી કરવાથી ત્રિકોણનું ક્ષેત્રફળ મૂળ ત્રિકોણના ક્ષેત્રફળથી કેટલું ગણું થાય છે? તો અહીંયા જવાબ આવશે તમારે નવ ગણું. ત્યાર પછી અહીંયા પંદર આ પાંચમો ક્વેશ્ચન છે, સોળ સેમી બાજુઓવાળા સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ સેમી બાજુઓવાળા સમઘન સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળ કરતાં કેટલા ગણું હોય? તો એ જવાબ આવશે તમારે ચાર ગણું હોય છે, બરાબર. ત્યાર પછી લાસ્ટ પ્રકરણ જોઈએ એ પહેલાં વિદ્યાર્થી મિત્રો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને એન્ડ સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર છે. હજુ પણ થોડો બાકી છે તો એ પણ જોઈ લો અને તમારા દરેક મિત્રોને શેર કરી દો વિદ્યાર્થી મિત્રો, બરાબર. આપણે દરેકનું સોલ્યુશન આપણે લાવવાના છીએ, બરાબર. તો પ્રકરણ નંબર બાર, વર્ગ ત્રીસથી ચાલીસની અધસીમા જણાવો. તો એ જવાબ આવશે ત્રીસ. ત્યાર પછી સ્તંભાલેખો દોરવા માટે એક્સ અક્ષ પર શું દર્શાવવામાં આવે છે? તો એ વર્ગની વર્ગ સીમા બિંદુઓ. ત્યાર પછી આપેલ વર્ગની મધ્ય કિંમત શોધવાનું સૂત્ર જણાવો. તો અહીંયા જવાબ છે મધ્ય કિંમત બરાબર અધસીમા વત્તા ઉધ્વસીમા ભાગ્યા બે. ત્યાર પછી અહીંયા વર્ગ ચૌદથી નેવુંની મધ્ય કિંમતો જણાવો. તો એ જવાબ આવશે સોળ પોઈન્ટ પાંચ. ત્યાર પછી વર્ગ પોઈન્ટ વીસથી પોઈન્ટ પચીસની વર્ગ લંબાઈ જણાવો. તો એ જવાબ આવશે તમારે પોઈન્ટ જીરો પાંચ, બરાબર વિદ્યાર્થી મિત્રો. તો આજે આપણે એક વાક્યમાં ઉત્તર જોયા. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં યોગ્ય જોડકા જોવાના છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે દરેક પ્રકારના સોલ્યુશન તમને આપવા માટે માગીએ છીએ. આપ તમારે દરેક આખી અસાઇનમેન્ટનું આપણે સોલ્યુશન લાવવા માગીએ છીએ, તો જેટલું શક્ય બને એટલું આપણે લાવી દઈશું જલ્દીથી. તો ચાલો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.